વિનિવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદા પિતચિત્તવૃત્તિ દધ્યાદિકં મો હવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતી વ્યાસ તતો જયમુદીરયે. વક્રતુંડ મહાકાયં સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા. શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણલાલ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, શ્રી રાધારમણ દેવ કી જય, શ્રી નરનારાયણ ભગવાન કી જય, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
દેવા
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
શ્રી કૃષ્ણ ગોવિંદ
મંગળ નાગર
મંગલ નટવર નાગરે.
દેવકી નંદન કંસ નિકંદન,
દેવકી નંદન કંસ નિકંદન.
ભય ભય ભંજન શ્રી યદુનંદન,
ભવ ભય ભંજન શ્રી યદુનંદન.
ભવ ભય ભંજન શ્રી યદુનંદન,
ભવ ભય ભંજન શ્રી યદુનંદન.
ગોપી જન વલ્લભ સુખકારી,
ગોપી જન વલ્લભ સુખકારી.
ગોપી જન વલ્લભ સુખકારી,
ગોપી જન વલ્લભ સુખકારી.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય. પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણજઃ પ્રિયં કૃષ્ણં દ્વૈપાયनं વંદે કૃષ્ણં વંદે પૃથાશ્રુતમ. ઓમ સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
સેટિંગ કરવું પડશે. બપોરના સેશનમાં કર.
શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
અંદર જઈને સેટિંગ કરવું પડે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
ભાગવતકારે પ્રથમ શ્લોકની અંદર જ ઠાકોરજીના ચરણારવિંદની અંદર નમસ્કાર કર્યા. પણ બહુ ભાગવતજીનો આ પહેલો શ્લોક જ જો હું ને તમે સમજી જઈએ ને તો આખું ભાગવત સમજવાની જ જરૂર ન રહી. વાંગમય સ્વરૂપ ઠાકોરજીનું એટલે શ્રીમદ ભાગવત છે. આ જે પુસ્તક છે સામાન્ય પુસ્તક નથી. આપણા કબાટમાં ઘણા બધા પુસ્તકો હોય, પણ વંદન કરવાને યોગ્ય અમુક જ હોય છે. અને એને 18 પુરાણ, ઉપનિષદ, વેદ, વેદાંત, આરણ્ય, બ્રાહ્મણ, સતપથ, આવા બધા વેદો એવા નામ આપ્યા કે જેને આપણે વંદન કરવું. ઉદ્ધવજીએ ભગવાનને પ્રભાસ ક્ષેત્રની અંદર પૂછ્યું કે ઠાકોરજી, તમે આ ધરતી ઉપરથી જતા રહેશો તો મારે તમારી ઝાંખી કેમ કરવી? ત્યારે પ્રભુએ કહેલું, અને ગીતાજી, ભાગવતજી અને બધા જ ઉપનિષદોમાં લખ્યું છે કે હું મારું આખે આખું સ્વરૂપ શ્રીમદ ભાગવતજીમાં પધરાવી દઉં છું. એક અંગ નહીં, આખે આખું સ્વરૂપ. મૂર્તિ પૂજા નથી. આમ તો બે પૂજા છે, મૂર્તિ પૂજા અને અર્ચી પૂજા. અહીંયા મૂર્તિ પૂજા નથી, અહીંયા મૂર્તિ છે જ નહીં, વાંગમય સ્વરૂપ ઠાકોરજીનું છે. અને એના માટે આ વાંગમય સ્વરૂપ એ જ આપણા માટે મૂર્તિમંત છે. ભાગવતજી મર્યાદા પુરુષોત્તમનું સ્વરૂપ છે. આપણા દેશના ત્રણ મહાન ગ્રંથો મહાભારત, રામાયણ, ગીતાજી અને શ્રીમદ ભાગવત. રામાયણ જીવન સુધારે મારું ને તમારું, ગીતાજી મને તમને જ્ઞાન આપે, વાંચીએ તો આપણને જ્ઞાન મળે, જીવનમાં કેમ રહેવું અને કેમ જીવવું એ ગીતાજી શીખવાડે. રામાયણ મને તમને મર્યાદા શીખવાડે. પણ શ્રીમદ ભાગવત છે મુક્તિ. એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિર્દાનેર્ન ગર્જતી. 18 પુરાણમાં એક જ પુરાણ ગર્જના કરે કે તું મારા શરણે આય, હું તને મુક્તિ અપાવીશ. મુક્તિ બજારમાં નથી મળતી ભાઈ. આપણે જઈ ગયા 200 રૂપિયાની મુક્તિ આપો તો કોક એમ કે ગાંડા તમે થઈ ગયા કે હું થઈ ગયો. અહીંયા બટેટા મળે, રીંગણા મળે, મુક્તિ ક્યાંય ન મળે. પણ એક જ ગ્રંથ છે જેને પરીક્ષિત જેવાને મુક્તિ આપી છે 7 દિવસની અંદર. આ 7 દિવસની કથા છે. પહેલો જ શ્લોક, ભગવાનનું સ્વરૂપ કેવું? મને તમને શંકા જાય ભગવાન કેવા હોય, આપણે તો જોયા નથી કોઈ, તો ભગવાન કેવા, એનું સ્વરૂપ કેવું, એની શક્તિ કેવી, એનું સામર્થ્ય કેવું? ભાગવતજીના પહેલા શ્લોકમાં આપી દીધું સચ્ચિદાનંદ રૂપાય. તો ભગવાનનું રૂપ કેવું છે? સત, ચિત્ત અને આનંદદાયક. સત્ય રૂપ, ચિત્તને આનંદ આપે અને સદા આનંદ ઘન એવા ભગવાનનું સ્વરૂપ સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનનું રૂપ સચ્ચિદાનંદ છે. વિશ્વોત્પત્યાદિ હેતવે, ભગવાનની શક્તિ કેવડી? ભાગવતના પહેલા શ્લોકમાં લખ્યું વિશ્વની ઉત્પત્તિ કરી નાખે, સ્થિતિ કરી નાખે અને એક સેકન્ડમાં આ પૃથ્વીનો લય કરી નાખે. આ ઠાકોરજીની શક્તિ.
ભગવાનનો સ્વભાવ કેવો? તો પેલા જ ભાગવતના શ્લોકમાં લખ્યું, તાપત્રય વિનાશાય. મારા તમારા તાપોને, સંસાર રૂપી તાપોને હરે, મારા તમારા અંદરના દુઃખોને હરે એવા ઠાકોરજી કૃષ્ણાય વયમ નુમઃ, એવા ભગવાનને. આ પેલો જ શ્લોક છે, આવા તો 18,000 છે અને મારે તમારે 7 દી લેવાના છે. આ તો આજ ટાઈમ નથી, મને ઓલું થાય છે કે 12:15 તો આઈને વાગ્યા છે, પણ હવે આનંદ ઉત્સવ હોય. અને બીજું મકવાણા પરિવાર, આમ તો મારે લેણદેણનો સંબંધ છે ને એ આનું નામ છે. બોલો, આપણે એમ કહીએ કે ભાઈ હું બંગલા બનાવીશ, હું ગાડી લઈશ, હું ફલાણું, ઈશ્વરની ઈચ્છા વિના હું ને તમે કાંઈ ન કરી. આ એક યાદ રાખજો, સૂત્ર યાદ રાખજો, આ ભાગવતનું સૂત્ર છે. મારે ભગવત આમરણિયા પરિવાર પછી હું આ બીજી વાર આ મગન બાપા આમરણિયાનો પરિવાર, એની કથા હું અહીં વાંચી ગયો, અને આ બીજી વખત મકવાણા પરિવારની કથા મારે એના બાપુજીની સાથે મારે સંબંધ, એના મઢનું વાસ્તુ મેં કર્યું. બોલો, એ એને નહોતી ખબર ને કોઈ જાણતું નહીં. અને એના દેવ જ્યારે પધરાવ્યા ત્યારે યજ્ઞ મેં કર્યો તમારા મકવાણા પરિવારનું, બધુંય મારા હાથે થયું. પણ અને છેલ્લે તમને ઈચ્છા થઈ ભાગવત કરવું તો ભગવાન કે આ જ જગ્યાએ જાઓ. નકર તમારી પાસે લિસ્ટ લાંબુ હતું, આપણી પાસે લિસ્ટ લાંબુ હોય, ઈશ્વરની ઈચ્છા વિના તમે ક્યાંય ન જઈ શકો. લ્યો, આ મને આ 275મી કથા છે, પણ હું આટલા વર્ષથી જોઉં છું. મને કહો કેમ કે તમે છાપામાં આપો ને, એડવર્ટાઈઝમાં આપો ને, યુટ્યુબમાં આપો. મેં કહું એ યુટ્યુબ એ તો આપણું બનાવેલું છે, ભગવાનનું યુટ્યુબ જુદું છે, એમાં તો જેનું નામ લખાયેલું હોય ને એ જ આવે છે. એટલે મકવાણા પરિવાર જન્માંતરે, હું વખાણ નથી કરતો, એની કથા વાંચવા આવ્યો છું એટલે મારે કહેવું પડે, અને ભાગવતજીની કથા માટે મારે કહેવું પડે કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. બહુ ટૂંકમાં અત્યારે કથા કરીશ 12:30 વાગ્યા સુધી. જન્માંતરે ભવેત પુણ્યમ, આ પરિવારના જન્મ જન્માંતરના કંઈક પુણ્ય હોય ને જેના પરિવારના, એને ઘરે ભાગવતજી પધારે છે, પધારે છે. હો, વિચાર તો ઘણાય કરે છે, કંકોત્રી ઘણાય લખાઈ ગઈ છે, હજી થઈ નથી. 2 વર્ષમાં કોરોના આવ્યો ને મારા 4 શ્રીફળ તો હજી ઘણાયની ઘરે પડ્યા છે, હજી નથી કરી શક્યા. 4 શ્રીફળ દઈ દીધા હતા 2019. છેલ્લી કથા સુપેડી કરી નિરંજનની પરિવારને વધાવી રૂપાપરા પરિવાર. આજે પાછું એનો સંયોગ એવો આવ્યો એ રૂપાપરા પરિવારમાં.